નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા જીરુના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. જીરું સાચવનારા તમામ ખેડૂતો માટે આવ્યા ખુશીના સમાચાર મિત્રો. જીરામાં ફરી એકવાર મિત્રો દિવસે ને દિવસે ભાવ વધતા જાય છે મિત્રો. સારી અને સુપર ક્વોલિટી જીરાના ભાવ 4500 પ્લસ ભાવ મિત્રો બોલાવવા લાગ્યા છે. આજે તારીખ 5/4/2025, વાર થઈ ગયો શનિવાર મિત્રો. જાણી લેવી આજના બજાર ભાવ. ખેડૂત મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. રાજકોટ માર્કેટ યાર્ડમાં ભાવ 3380થી 4412 રૂપિયા સુધી. જામનગર 3230થી 4323 રૂપિયા સુધી. ગોંડલ 3150થી 4230 રૂપિયા સુધી. મોરબી 3270થી 4443 રૂપિયા સુધી. હળવદ 3258થી 4130 રૂપિયા સુધી. પાટડી 3200થી 3999 રૂપિયા સુધી. જુનાગઢ 3320થી 4423 રૂપિયા સુધી. બોટાદ 3200થી 4410 રૂપિયા સુધી. અમરેલી 3620થી 4620 રૂપિયા સુધી. ધ્રોલ 3380થી 4130 રૂપિયા સુધી. મહુવા 3200થી 4300 રૂપિયા સુધી. પોરબંદર 3080થી 4210 રૂપિયા સુધી. જસદણ 3321થી 4420 રૂપિયા સુધી. વાંકાનેર 3580થી 4210 રૂપિયા સુધી. જેતપુર 3500થી 3963 રૂપિયા સુધી. બાબરા 3000થી 4022 રૂપિયા સુધી. ધાંગધ્રા 3580થી 4122 રૂપિયા સુધી. ઉપલેટા 3360થી 3987 રૂપિયા સુધી. ધારી 3623થી 4063 રૂપિયા સુધી. ઊંઝા 3000થી 5700 રૂપિયા સુધી. થરાદ 2200થી 4315 રૂપિયા સુધી. હારીજ 3320થી 4120 રૂપિયા સુધી. રાધનપુર 3360થી 3963 રૂપિયા સુધી. કડી 3308થી 4130 રૂપિયા સુધી. સમી 3000થી 3900 રૂપિયા સુધી. નેનાવા 3236થી 4200 રૂપિયા સુધી. વારાહી 3000થી 4432 રૂપિયા સુધી અને દિયોદર 3360થી 4300 રૂપિયા સુધી. અને આ તે ખેડૂત મિત્રો હતા તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.